મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વનસ્પતિ એક આખું જગત છે અને આ વનસ્પતિ જો ન હોત તો આયુર્વેદ પણ ન હોત. આયુર્વેદનો મુખ્ય પાયો એ વનસ્પતિ છે. હવે આવી દેવી વનસ્પતિઓ ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે અને એમાંની એક છે એ ખરખોડી, જેને આપણે ડોડી કહીએ છીએ અને સંસ્કૃતમાં એને જીવંતી કહેવામાં આવે છે, પૈસ્વિની પણ કહેવામાં આવે છે. એની 3-4 પ્રજાતિ છે અને આના જે ફળ છે એ ખૂબ ઉપયોગમાં આવે છે. મિત્રો, આનો ઉપયોગ છે વિવિધ સ્તરે થાય છે. વૈદ્યો આનો મલમ બનાવવામાં પણ ઉપયોગ કરે છે અને સ્ત્રીઓના જે રોગ છે, રક્ત પ્રદર છે, શ્વેત પ્રદર છે કે ગર્ભાશય શિથિલ થવું છે, આ બધું આ ખરખોડી એ સારે સારી રીતે એનો ઉકેલ લાવે છે. મિત્રો, આ ખરખોડી જે છે એના પાન ખૂબ ખવાય. એના પાનની અંદર રહેલા તત્વો આંખમાં જો નંબર આવ્યો હોય તો પણ દૂર કરે છે. સતત આના ફળને સુડિયા કહેવામાં આવે છે. નાના નાના સુડિયા એ લઈ અને ચાવી અને ખૂબ જો લેવામાં આવે તો મિત્રો થોડા સમયની અંદર આંખની તમામ સમસ્યાનો ઉકેલ આવી જાય છે. આના મૂળ પણ એટલા જ વપરાય છે. મૂળની અંદર એ ઝીણા ઝીણા એના મૂળ હોય છે અને આંગળી જેવા મૂળ લઈ અમે એનો ઉપયોગ મલમ બનાવવામાં કરીએ છીએ, જે વિપાદિકા નામનો મલમ છે, જીવંત્યાદિ મલમ છે. આ મલમ એ પગના વાઢિયા, હાથ પગના ચીરા એની અંદર ખૂબ સારું કામ આપે છે. મિત્રો, પગની નીચે બહુ ખરબચડા પગ થઈ ગયા હોય, સતત ખજવાળ આવ્યા રાખતી હોય, ફાટતા હોય, એમાંથી બ્લડ જતું રહેતું હોય તો આ મલમ એ સર્વશ્રેષ્ઠ છે. બીજી કોઈ દવા પણ લેવામાં નથી આવતી આની સાથે, અને એકલો મલમ જ કામ કરે છે. આ થઈ વાત એ બાહ્ય. હવે આંતરિક રીતે આપણે જોઈએ તો ખરખોડીના પાનનું ચૂર્ણ એ આપણને તાકાત આપે છે, કારણ કે ચરકે એને જીવની ગણ ગણ્યું છે. જીવની ગણ ત્યાં સુધી ગણ્યું છે કે ચરક કહે છે કે શાકા નામ સર્વશ્રેષ્ઠ જીવંતી. જીવંતી છે એ શાકની અંદર સર્વશ્રેષ્ઠ છે. એનું શાક ખૂબ સુંદર બને છે. એની અંદર તત્વો માણસને પોષણ આપે છે, મગજને પણ પોષણ આપે છે. એટલા બધા સુંદર મજાના તત્વો એની અંદર રહેલા છે. અને આચાર્યો ત્યાં સુધી કહે છે કે જીવંતી છે એ જીવની ગણની અંદર એની ગણના થયેલી છે, આચાર્ય દ્વારા થયેલી છે. જે વનસ્પતિઓ જીવની ગણાય છે મિત્રો, જીવની એટલે જીવનને લંબાવનારી અને સ્વસ્થતાને પ્રદાન કરનારી. તો આવી વનસ્પતિઓ અત્યારે તો લુપ્ત થઈ રહી છે અને લુપ્ત થવાનું મૂળ કારણ છે પેસ્ટિસાઇડનો છંટકાવ, એના પ્રત્યેનું બેધ્યાન, ખેતર પાળે શેઢે કોઈ પણ જગ્યાએ કોઈ વસ્તુમાં વૃક્ષ ન રહેવા દેવું, કારણ કે આ છે આ વેલા તરીકે થાય છે અને વેલા એના ઉપર ચડે છે. એને સહારો જોઈએ છે, એને પાણી જોઈએ છે, તો જ થઈ શકે છે. કારણ કે આના મૂળ છે ને એ બહુ ઉપર હોય છે અને એને કીડા મકોડા લાગે તો તરત જ એ સાફ થઈ જાય છે. માટે મિત્રો, આવી જે વનસ્પતિ છે એનું સંવર્ધન કરવું, એનું સંસર્જન કરવું, એને બચાવવી એ આપણી ફરજ છે. મિત્રો, ખાસ કરીને ભારત દેશની અંદર સર્વત્ર થનારી આ ડોડી જીવંતી અત્યારે ક્યાંય જોવા જ મળતી નથી. કારણ આપણે કહી દીધું. પરંતુ હવે પછી જો આયુર્વેદની અંદર શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, ક્યાંય તમને દેખાય તો એને ઉછેરવી. ખાસ તો ખેતી કરનારાઓ ખાસ શેઢા પાળે જો ખરખોડી હશે તો તમારું જીવન પણ લાંબુ થશે. સતત એનો ઉપયોગ કરવાથી માણસ નિરોગી બને છે અને એને બીજા કોઈ આંખજન્ય છે કે પછી સ્ત્રીઓને ગર્ભાશયજન્ય છે કે માણસને આમાશયજન્ય છે એ કોઈ રોગ થતા નથી અને થાય તો મટે છે. માટે મિત્રો, આવી વનસ્પતિનું ખાસ ધ્યાન રાખો. ઓમ શાંતિ. જય ધન્વંતરી.